મિત્રો, અમે પહોંચી ગયા હતા માં ખોડિયારનું ધામ એટલે કે વરાણા, જે Radhanpurના Patan જિલ્લાની અંદર આવેલું છે. તો મિત્રો, વિડીયો થકી હું તમને માં ખોડિયારના દર્શન કરાવીશ, સાથે સાથે આખા મેળાના પણ દર્શન કરાવીશ. એટલે વિડીયો છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રોને શેર કરજો. તો ચાલો વિડીયો આપણે ચાલુ કરીએ. તો મિત્રો, અમે પહોંચી ગયા છે માં ખોડિયારના ધામ. તો આપણે અહીંથી હવે અંદર એન્ટર કરીશું. આ મેન પ્રવેશ દ્વાર છે. આ પ્રવેશ દ્વારથી તમે અંદર જઈ શકો છો. એટલે અમે હવે અહીંથી ચાલુ કરીએ અને મેળામાં શું શું છે એ અમે તમને બધું બતાવીશ. એટલે અમે હવે અહીંથી ચાલવાનું શરૂ કર્યું હતું. રસ્તામાં તમે જોઈ શકો છો કે ફુગ્ગાઓ મળી રહ્યા છે. સાથે સાથે મેં એક પોઝ પણ લઈ લીધો મસ્તીમાં. કે એટલે અમે લગભગ ટાઈમ હતો સાંજના ત્રણ વાગે ગયા હતા, કારણ કે સાંજની વસ્તી ઓછી હોય છે એટલા માટે અમે સાંજનું જવાનું પસંદ કર્યું હતું. કારણ કે સવારે અને બપોરના ટાઈમે વધારે પબ્લિક હોવાના કારણે આપણે દર્શન વ્યવસ્થિત થતા નથી. અહીં જુઓ, શેરડીનો રસ પણ મળી રહ્યો છે અને અમે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. અને પબ્લિક સાંજનું થોડુંક વાતાવરણ હતું એટલે પબ્લિક થોડીક ઓછી હતી. અમે જાણી જોઈને સેટ લેટ ગયા હતા, કારણ કે અમારે વિડીયો પણ શૂટ કરવાનો હતો અને વિડીયો થકી અમારા જે યુટ્યુબ ફેમિલી છે તેમને સારી રીતે દર્શન કરી કરાવી શકીએ એટલા માટે અમે લેટ ગયા હતા. તમે અને તો એ સાંજ સુધી તો પબ્લિક બહુ જ હતી. તમે જોઈ શકો છો લોકો અલગ અલગ જાતના રમકડા પણ વેચતા હતા. સાથે સાથે હવે અમે જેમ આગળ જઈએ અને દૂરથી માં ખોડલના દર્શન થઈ ગયા હતા અને અમારી અમે જાતને ધન્ય પણ અનુભવી, કારણ કે દૂરથી માં ખોડલના નેજાના દર્શન થઈ જાય એટલે તમારો ભવસાગરનો બેડો પાર થઈ જાય. અને અહીં બાજુમાં જોઈ શકો છો પ્રસાદી પણ વેચાઈ રહી છે. જો તમારે અહીંથી પ્રસાદી લેવી તો લઈ શકો છો. અને અમે ફાઇનલી પહોંચી ગયા છે મંદિરના મેન પ્રવેશ દ્વારે. તો મેં થોડીક પ્રવેશ દ્વાર પાસે થોડીક સેલ્ફી પણ લઈ લીધી અને સાથે હવે મેન મંદિરની અંદર પ્રવેશી ચૂક્યા છે. અને અમે હવે તમને થોડુંક બહારનો નજારો, જે મંદિર છે મંદિરની બહારનો થોડોક નજારો બતાવી અને અમે લાઇનમાં ઊભા રહીશું, કારણ કે લાઇન બહુ લાંબી હતી એટલે દર્શન કરવામાં અમને થોડીક વાર પણ લાગશે. પણ તમને બધા મિત્રોને હું ચોક્કસથી માના જે ગર્ભગૃહ એટલે કે મંદિર ભોયરાની અંદર જે બિરાજમાન છે તેના પણ દર્શન કરાવીશ, સાથે જે મોટા મંદિરની અંદર જે માતાજી બિરાજમાન છે તેના પણ દર્શન કરાવીશ. એટલે વિડીયોમાં બન્યા રહો. એટલે હું અમે ધીરે ધીરે હવે લાઇનમાં લાગી ગયા હતા અને મિત્રો સાથે ધીરે ધીરે આગળ વધી રહ્યા હતા. અને સાથે સાથે એક મનની અંદર એક શાંતિ અનુભવી રહી હતી, કારણ કે મા ખોડલને ધામની અંદર જે પણ વ્યક્તિ આવે છે અને સાચા દિલથી માની પ્રાર્થના કરે છે એના દરેક સપના પૂરા થાય છે. એટલે તમે પણ વિડીયો થકી હું તમને દર્શન કરાવીશ, એટલે તમે પણ માના ચરણોમાં પ્રાર્થના કરજો, એટલે તમારી દરેક મનોકામના મા પૂરી કરશે. અને આ મંદિર સાથે ઘણી બધી ઐતિહાસિક વાર્તાઓ છપાયેલી છે અને અલગ અલગ લોકોની માન્યતા છે. એટલે આજે આપણે મા ખોડલના દર્શન કરીશું. અને આ એક્ઝેક્ટ આ મંદિરની પાછળ એક તળાવ પણ આવેલું છે, જે હું તમને કદાચ શક્ય બને તો આ વિડીયોમાં દર્શન કરાવવાનો પ્રયત્ન કરીશ. હવે અમે ધીરે ધીરે લાઈનમાં આગળ વધી રહ્યા હતા. આમ જોઈએ તો મને પંદર મિનિટ જેવું થઈ ગયું હતું. અને મિત્રો, તમારે જો વ્યવસ્થિત દર્શન કરવા હોય તો હંમેશા સાંજના સમયે આવજો, કારણ કે સાંજના સમયે ભક્તોની ભીડ ઓછી હોય છે અને તમે સવાર અને બપોરના ટાઈમે બહુ જ ભીડ હોય છે. જો મિત્રો તમારે વ્યવસ્થિત સારી રીતે જો દર્શન કરવા હોય તો ખાસ કરીને સાંજના સમયે આવવું, કારણ કે સાંજના સમયે ભીડ ઓછી હોય છે, કારણ કે દૂરની પબ્લિક આવે છે તે બપોર સુધી આવી જાય છે અને લગભગ બેથી ત્રણના સમયમાં તે રિટર્ન પાછી જતી રહેશે. એટલે પછી જે પબ્લિક હોય છે એ નજીક આજુબાજુ ગામડાઓની જ હોય છે, એટલે આપણે સારી રીતે દર્શન પણ કરી શકાય છે. અને ફાઇનલી અમે પહોંચી ગયા હતા માના આગળ ધામની અંદર અને મેં ખુલ્લા મનથી અને સાચા હૃદયથી માને પ્રાર્થના કરી કે મારો આ ભવસાગર તમે શાંતિથી પાર કરજો. અને ફાઇનલી દર્શન કરી હવે હું આગળ વધવાની તૈયારીમાં હતો, પણ મને થયું કે તમને થોડુંક વધારે કેમેરો નજીક રાખીને માના દર્શન કરાવી લઉં. અને પછી હું તમને જે આગળ જે નીચે ભોયરો આવ્યું છે તેના દર્શન કરવા લઈ જવાનો છું. એટલે હું હવે નીચે ભોયરાની અંદર આગળ વધ્યો અને આગળ જે ભોયરાની અંદર જતાં પહેલાં તમને બહારનો થોડોક વ્યૂ હતો તે થોડો બતાવવાનો પ્રયત્ન કર્યો. એટલે નીચેનો જે મંદિરનો જે ગર્ભગૃહ છે એના થોડોક આગળનો ભાગ આ રીતે છે. પછી મેં અંદર જે ભોયરાની અંદર જવાનો પ્રયત્ન કર્યો, પણ ત્યાં કેમેરાની મનાઈ હતી, છતાં પણ વાતચીત કરીને તમને દર્શન કરાવવાનો મેં પ્રયત્ન કર્યો. તો હવે આપણે ચાલો નીચે જઈએ. તો મિત્રો, આ નીચે જે તમને ભોયરાની અંદર જે મૂર્તિ એટલે કે માતાજી બિરાજમાન છે તે મેન સ્થાન છે, જે વર્ષો પહેલાં અહીંયા વરખડી હતી અને આ વરખડી નીચે માતાજી અહીં બિરાજમાન હતા, પણ ધીરે ધીરે અહીં હાલ ભવ્ય મંદિર બની ગયું છે. તો આ મેન સ્થાન છે, તમે દર્શન કરી શકો છો. મેં પણ દર્શન કરી લીધા છે અને હવે દર્શન કરી અને નીચે આવી ગયા છે. તો હવે તમને મંદિરની બહાર જે ધર્મશાળા છે એ પણ બતાવીશ અને બહારથી થોડોક કઈ રીતે નજારો દેખાય છે માતાજીના મંદિરનો એ પણ તમને બતાવીશ. અને આ છે સામેથી માતાજીનો મંદિરનો નજારો. તો હવે આપણે બાજુમાંથી તમને હું દર્શન કરાવું કે માતાજીનું મંદિર કઈ રીતે કેવું દેખાય છે. તો આ રીતે માતાજીનું બહારથી મંદિર દેખાય છે અને એક્ઝેક્ટ મંદિરની જમણી બાજુ એક ધર્મશાળા એટલે ભોજનાલય આવેલું છે. તમે જેનો ટાઈમ છે એ ટાઈમે જો તો તમને વ્યવસ્થિત ત્યાં સારું ભોજન પણ મળી રહેશે. અને જે માતાજીને જે મંદિરની જમણી બાજુ છે. અને પછી અમે પહોંચ્યા ટેટુ, જ્યાં ટેટુ અલગ અલગ પ્રકારના હતા, પણ મને ટેટુ દોરાવવું બિલકુલ પસંદ હતું, પણ મારી સાથે રહેલા એક મિત્રએ ટેટુ દોરાવ્યું હતું. અને પછી જે તમે રાહ જોઈ રહ્યા હતા ષટકોળ, તો હવે હું તમને ષટકોળને આખા મેળાના બજારના પણ દર્શન કરાવીશ અને બધું બતાવીશ. તો તમે જોઈ શકો છો કે અલગ અલગ લેડીઝ માટે વસ્તુઓ મળી રહી છે અને નાના છોકરાઓ માટે પણ વસ્તુ મળી રહી છે, સાથે અલગ અલગ પ્રકારની ઘણી વસ્તુઓ મળી રહી છે. એટલે હું તમને થોડુંક બધું બતાવી દઉં અને પછી તમને મોટી મોટી ચટકોળો બતાવીશ અને ચટકોળની અંદર શું શું બેસવાની વ્યવસ્થા છે એ પણ બતાવીશ. એટલે વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરો અને જય માં ખોડલ લખવાનું ભૂલતા નહીં. અને ફાઇનલી તમે જેની રાહ જોઈ રહ્યા તો એ જ ચટકોળો હવે તમારી નજરની સામે છે. દૂરથી તમે જોઈ શકો છો મોટી મોટી ચટકોળો છે. હું એક જ વાર આ મોટી જે તમે ચટકોળ દેખાય છે એની અંદર બેસેલો અને એ દિવસ પછી આજ સુધી મોટી ચટકોળની અંદર બેઠો નથી, કારણ કે એ સમયથી હું ડરી ગયો હતો જ્યાંથી દસ બાર વાર પહેલાં ચટકોળની અંદર બેઠો હતો. તો તમે જોઈ શકો છો અલગ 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 ચટકોળો છે. જો આ એક હોડિયા ટાઈપની પણ ચટકોળ તમે જોઈ શકો છો, જે ઉપરથી નીચે, નીચેથી ઉપર જાય છે. અને સામે ગોળ એક ચટકોળ પણ દેખાય છે, એ તમને પણ નજીકથી હું બતાવીશ. એટલે વિડીયો છેલ્લે સુધી જુઓ. અને મેળાની અંદર હજી તમને ઘણું બતાવવાનું બાકી છે, જે મેળાની અંદર અલગ અલગ વસ્તુઓ વેચાય છે એ પણ બતાવીશ. સામે મોત કૂવો છે, આ બાજુ જો હોડિયા ટાઈપનું બે ચટકોળો સામે સામે ચાલુ છે અને જે મોટી ચટકોળો દેખાય હવે ચાલુ થશે તે વિડીયોમાં. અને આ બાજુ અમુક મોજમાં આવીને શું કહેવાય ડિસ્કો કરી રહ્યા હતા. હવે જો મોટી ચટકોળ જે તમને સામે દેખાય છે ચાલુ થવાની તૈયારી છે, એટલે હું એના માટે જ હું તમને અહીં ઊભો છું રાહ જોઈને, કારણ કે મોટી ચટકોળ જો ચાલુ થાય તો તમને હું બતાવી દઉં. અને હું તો એક જ વાર બેઠો છું, એ પછી આજ સુધી બેઠો નથી. ત્યાં સુધી આ જે ડાન્સ કરે છે થોડું બતાવી દઉં, થોડીક રાહ જોઈએ આપણે. ચટકોળ ચાલુ થાય છે. આ ફાઇનલી મોટી ચટકોળ પેલી ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને મિત્રો તમે ચટકોળની અંદર બેઠા છો નહીં તે કોમેન્ટ કરજો, અને વરાણા માં ખોડલના દર્શન કરવા ગયા છો કે નહીં એ પણ કોમેન્ટ કરજો, અને ચેનલ તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો, હજી સુધી ના કરી લીધી. અને ફાઇનલી આ જે ગોળ ચટકોળ દેખાતી હતી એ ચાલુ થઈ ગઈ છે. ચાલો તમને હું નજીકથી બતાવી દઉં. જોઈ લો આ ગોળ ચટકોળ છે.
બહુ રિસ્કી કામ છે મિત્રો, જે બેસતા. અને ફાઇનલી મોટી ચટકોળ ચાલુ થઈ ગઈ છે. અને તમે આ મોટી ચટકોળમાં બેઠેલા હોય તો કોમેન્ટ પણ કરજો. અને આ કઈ ચટકોળ કહેવાય મને ખબર નથી, જો તમને ખબર હોય ને તો રી શું કહો કોમેન્ટ કરજો. હવે આપણે ધીરે ધીરે આગળ જઈએ. આગળ અમારે સાથે જે મિત્રો હતા તે ટિકિટ લઈ રહ્યા છે આની અંદર બેસવા માટે. એ લોકો બેસશે ત્યાં સુધી હું તમને આગળ બધું બતાવીશ. અહીં અલગ અલગ પ્રકારની ઘડિયાળો મળી રહી છે, ચશ્મા મળી રહ્યા છે. તમને નજીકથી બતાવું, અલગ અલગ પ્રકારની ઘડિયાળો છે. અને હવે મેં તમને સામેથી દૂરથી થોડુંક મેળાનો નજારો બતાવવાનો પ્રયત્ન કર્યો કે દૂરથી કેવી ચટકોળ દેખાય છે. તો દૂરથી કંઈક આવું રીતે દેખાય છે. એટલે હવે આમ જોઈએ તો અમે બાળકો માટે થોડીક ખરીદી કરવાની બાકી હતી તો ખરીદી કરવા ઉપડી ગયા. અને ફાઇનલી મેં આમાંથી એક સરસ મજાની ઢીંગલી ખરીદી કરી. સાથે સાથે મને એક પોપટ પણ પસંદ આવી ગયો હતો, એ પોપટ પણ મેં એક ઢીંગલી માટે ખરીદી કરી. તો તમને બતાવું કે આ પોપટ આવા પ્રકારનો હતો. તમને આ પોપટ ગમ્યો કે ના ગમ્યો કોમેન્ટ પણ કરજો. અને છેલ્લે અમે બહાર નીકળતાની સાથે અલગ અલગ પ્રકારની સેલરીઓ મળતી હતી. એટલે સેલરી તો અમે લીધી કંઈ નહીં, પણ અમે હવે ધીરે ધીરે મેળાની બહાર નીકળી રહ્યા છે. અને મિત્રો, તમે વરાણા મેળાની અંદર ગયા છો કે નહીં એ કોમેન્ટ કરજો. અને પાટણ કે Radhanpur તાલુકાની અંદર કેટલા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે તેની પણ કોમેન્ટ કરજો. તો હવે નવા વિડીયોમાં મળીશું. બાય.